ચાલો મિત્રો, કેમ છો બધા? આજે આપણે બનાવવાના છીએ કચ્છી સ્ટ્રીટ ફૂડ દાબેલી, જે એકદમ ટેસ્ટી છે અને બનાવવામાં પણ ખૂબ જ સરળ છે તેમજ એકદમ ટેસ્ટી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો આ દાબેલી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે અડધો કિલો જેટલા બટેકાને ખૂબ જ સરસ રીતે બાફી દીધા છે. હવે આપણે કઢાઈ લીધી છે અને તેમાં બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. હવે અહીં એક વાતનું ખ્યાલ રાખવાનું કે તેલ જે છે તેને એકદમથી ગરમ નથી કરવાનું. તેલ આપણે નવશેકું થાય ત્યાં સુધી જ ગરમ કરીશું. હવે અહીં હું રેડીમેડ જે દાબેલીનો મસાલો આવે છે તેનો ઉપયોગ કરી રહી છું, બેટુભાઈ મસાલા, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે. તમે કોઈ પણ મસાલો જ ના ઉપયોગ કરી શકો છો. હવે તેલ નવશેકું ગરમ થઈ ચૂક્યું છે, તો જે આપણો રેડીમેડ મસાલો છે તે આપણે ત્રણ મોટી ચમચી જેટલું એડ કરવાનું છે. અહીં એક વાતનું ખ્યાલ રાખવાનો કે તેલ જો વધારે ગરમ થશે તો જે મસાલો છે તે દાઝી જશે, તો આપણે મસાલાને દાઝવા નથી દેવાનું. આવી જ રીતે બસ નવશેકા તેલમાં મસાલો નાખી અને તેને સરખી રીતે પકવવાનું છે. હવે મસાલાને બેથી ત્રણ મિનિટ માટે સાંતળી લઈશું. આવી જ રીતે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખી છે. હવે તેમાં આપણે મીઠાશ માટે ખાંડ ઉમેરીશું. થોડું મીઠું ઉમેરી દેવાનું છે. મીઠું મસાલામાં હોય છે એટલે મીઠાનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું. ખટાશ માટે અહીં હું આમલીની ચટણી નાખી રહી છું. બે ચમચી જેટલી નાખી દઈએ. બસ હવે આ બધાને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જે બટેકા બાફીને રાખ્યા હતા તેને સરસ રીતે મેશ કરી લીધા છે, તો મસાલામાં ઉમેરી દઈશું. આ બધી જ પ્રક્રિયા આપણે ગેસની ફ્લેમ સ્લો છે ત્યારે જ કરી છે. બસ હવે મસાલાને બટાકાની સાથે ખૂબ જ સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે તમે ઘરે જ કોઈ પાર્ટી હોય, ગેટ ટુગેધર હોય કે ક્યારેક ઘરે ખાવાનું મન થાય તો દાબેલી બનાવી શકો છો. તો હવે તમે જોઈ શકો છો મસાલો આપણો પરફેક્ટ રીતે રેડી થઈ ગયો છે. સરખી રીતે મેશ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દઈશું અને આ મસાલાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આ મસાલાને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. મસાલાને પ્લેટમાં લઈ અને આપણે સરસ રીતે તેને સેટ કરી લેવાનું છે. તો આ રીતે સરસ રીતે મસાલો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે આપણે તેની ઉપર બારીક કાપેલી ડુંગળી ઉપર ભરાવીશું.
લીલા ધાણા પણ નાખી દેવાના છે. તેની સાથે જ આપણે તેમાં મસાલાવાળા સિંગ નાખીશું. તેનાથી દાબેલી ખૂબ જ સરસ બનતી હોય છે અને મસાલાવાળા સિંગ દાબેલીનો અભિન્ન અંગ છે. તો આ રીતે આપણી મસાલાની પ્લેટ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે દાબેલી માટે જે પાઉં આવે છે તે લઈશું અને ચપ્પુની મદદથી વચ્ચે કટ મારી લેવાનું છે. ત્યારબાદ સૌપ્રથમ આપણે તીખી ચટણી નાખીશું. તમારે જે મુજબ તીખાશ જોઈતી હોય તે મુજબ ચટણી એડ કરી લેવાની. ત્યારબાદ આપણે ખાટી મીઠી આમલીની ચટણીનો ઉપયોગ કરીશું. તો હવે આપણે બંને સાઈડ ચટણી મૂકી દીધી છે. હવે જે મસાલો આપણે પ્રિપેર કર્યો છે તેને આપણે એમ વચ્ચે સ્પ્રેડ કરી લઈશું. હવે આપણે ઉપર થોડી ડુંગળી અને દાણા લઈ અને દાબેલી આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને શેકી લઈશું. આ રીતે આપણે બધી જ દાબેલી રેડી કરી લેવાની છે. ખૂબ જ સરળતાથી તમારી દાબેલી બનીને તૈયાર થઈ જશે. મસાલો જે છે એ પ્લેટમાં રેડી કરી લેવાથી સ્પ્રેડ કરવામાં સરળતા રહે છે. ડુંગળી અને સિંગદાણાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો આ રીતે આપણે બધી જ દાબેલી રેડી કરી લેવાની છે. હવે આપણે એક નોનસ્ટિક પેન ગરમ કરીશું અને તેની ઉપર આ રીતે અમૂલ બટર સ્પ્રેડ કરી લઈએ. આમ તો તેલ અને ઘીમાં પણ આપ તમે આ દાબેલી શેકી શકો છો, પણ અમૂલ બટરમાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે આપણે બધી જ દાબેલીને બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. ગેસની ફ્લેમ આપણે એકદમ લો રાખવાની છે. તો સ્લો ફ્લેમ પર આપણે દાબેલીની બધી જ સાઈડે થોડી થોડી વાર આવી રીતે શેકી લઈશું. આનાથી દાબેલી જે છે તે બધી જ સાઈડે સરસ રીતે શેકાઈ જાય અને તેનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. ગેસની ફ્લેમ એકદમ લો છે એટલે આ કરવામાં આ પ્રોસેસ કરવામાં કોઈ પણ તમને વાંધો નહીં આવે. તો બસ આ રીતે આપણે દાબેલી શેકી લેવાની છે. હવે આપણે શું કરવાનું છે, દાબેલીને સેવમાં આ રીતે ડીપ કરી લેવાની છે. હલકી હલકી ગરમ હોય ત્યારે તમે આ પ્રોસેસ કરી લઈ શકો છો. તો આ રીતે આપણી બધી જ દાબેલી બનીને રેડી થઈ ચૂકી છે. તો બસ ખૂબ જ સરળતાથી તમે દાબેલી બનાવો, તમે ખાઓ અને બધાને ખવડાવો. અને વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરો.